આ દ્રશ્યો જામનગરના સાંસદ પૂનમ માડમના ઘરની બહારના છે, જ્યાં તમે જોઈ રહ્યા છો કે કેટલાક લોકો ટોળું વળી અને બેઠા છે. તેઓ ધરણા કરી રહ્યા છે કારણ કે તેમના મકાન તોડી પાડવામાં આવ્યા છે Jamnagar મહાનગરપાલિકા દ્વારા. આમ તો આ Jamnagar મહાનગરપાલિકાનો પ્રશ્ન છે, પરંતુ આ લોકોને લાગે છે કે અમે મત આપ્યા છે સાંસદ પૂનમબેન માડમને, માટે તેઓ અમારા માટે કંઈક કરે, પરંતુ હજુ તેઓ ઘર વિહોણા છે. પૂનમબેન માડમે શું કર્યું તેને લઈને પણ મોટો સવાલ છે. શું છે લોકોના આક્ષેપો? તેમનું કહેવું છે કે ઘરમાં સામાન હતો છતાં પણ જેએમસી દ્વારા મકાન તોડી પડાયા. વિગતે વાત કરીએ અહેવાલમાં, જામનગરના સાંસદ પૂનમ માડમના ઘરની સામે ધરણા પ્રદર્શન આપી રહેલા લોકોનો પ્રશ્ન શું છે અને તેમની સમસ્યા શું છે?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Jamnagar મહાનગરપાલિકા દ્વારા આવાસ યોજનાના ક્વાર્ટર્સમાં રહેતા લોકોને ક્યાંક ને ક્યાંક પીડા આપી દેવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ચોવીસ જેટલા બ્લોકને તોડી પાડવામાં આવ્યા છે અને આ બ્લોકને તોડી પાડવામાં આવ્યા ત્યાં સુધી વાત નથી અટકતી. આ લોકોનો આક્ષેપ છે કે અમારા મકાનને વગર નોટિસે તોડી પાડ્યા અને સાથે જ અમારા સામાનને પણ રસ્તા પર અમારે રાખી અને બેસવું પડ્યું. ટૂંકમાં તેમને વૈકલ્પિક વ્યવસ્થા નથી કરી આપવામાં આવી અને આ મકાનને તોડી પાડવામાં આવ્યા, કારણ કે આ મકાનો જર્જરિત બની ગયા હતા. સૂત્રોનું માનીએ તો કહેવું તેમનું એવું છે કે કેટલાક લોકોને જર્જરિત અવસ્થામાં મકાન હોય તે પ્રકારની નોટિસ મળી હતી, પરંતુ તેઓ માટે વૈકલ્પિક વ્યવસ્થા કે મકાન તોડી પાડવા માટેની કોઈ આગમચેતીના પગલા રૂપે નોટિસ મળી નથી. તે પીડિતોને જ સાંભળો, તેઓના શું આક્ષેપ છે અને તેઓ સાંસદના ઘરની બહાર શું કરી રહ્યા છે.
અંધાશ્રમ ફાટક પાસે ચૌદસો ચાર આવાસ છે. અચાનક આવી અને પાડી નાખે છે અને ત્યાં લોકોનો સામાન ભરેલો છે, તાળા પણ દીધેલા હોય છે, તો તાળા તોડીને પણ એ લોકોનો સામાન કાઢી અને પાડવા માંડે છે. અચાનક આવીને નોટિસ દે છે. આજે ગરીબ પ્રજા જાય ક્યાં? અને આ લેખિતમાં કોઈ જવાબ માંગે તો કોઈ દેતું નથી. ખાલી કરવા માટે નોટિસ લેખિતમાં આપતું નથી. આજથી પબ્લિક છે એ બધા ભેરા થાય છે તો કોઈ પણ કોઈ પણ જગ્યાએ તમને સાચો જવાબ નથી મળતો.
ના, કાંઈ નતું માગ્યું અમારી પાસે.
કેવી રીતના પાડવા આવ્યા? અગાઉ કાંઈ તમને નોટિસ આપી હતી લેખિતમાં કે કંઈ જાણ કરી હતી?
ના, એ લોકોએ પેલા અમને એમ કીધું હતું કે તમે તમારે રિપેરિંગ કરાવીને રહ્યો, બરોબર. પછી અમને વળી પાછી જાણ ન કરી અને એમ કીધું કે તમે તાત્કાલિક અમે તમે મકાન ખાલી કરી દો. અમે લાલ બંગલે ગયા હતા, પણ લાલ બંગલે કોઈ જવાબ ના આપ્યો. અમને રાતે સાંજે સાત વાગ્યામાં કીધું કે તમે તાત્કાલિક મકાન ખાલી કરી નાખો. હવે એવા ટાણે અમે ક્યાં મકાન ખાલી કરીને જાય? મારો સામાન બે દી સુધી બારે પડ્યો રહ્યો.
સામાન સવારે હતો ને રાતે
હો,
કોઈ બીજી વ્યવસ્થા તમને કોઈ કરી આપી?
સવારે જ આવી પડ્યા.
કોઈ નથી કરી દીધું, કોઈ નથી આપ્યું.
રોડ ઉપર પડ્યા હતા સામાન એને.
રોડ ઉપર બે દી સુધી સામાન પડ્યો રહ્યો તો મારો,
કોઈ અધિકારી આવ્યા હતા તમને મળવા?
કોઈ નથી આવ્યું.
પાણી ભરાઈ જાય છે તો કોઈ નથી આવતું, તો બ્લોક તૂટ્યા તો હાવ કોઈ પૂછવા નથી આવ્યું.
હા, તો આજે તમે પૂનમબેનના ઘર પાસે શેના માટે આવ્યા છો?
અમારે ખાલી એટલી જ માંગ છે કે અમને મકાન યાર મકાન જોઈએ છે, બીજું કાંઈ નથી જોતું.
લેખિતમાં તમને નથી કરી આપતા?
એ લેખિતમાં અમને આપી દે, અમારે કાંઈ નથી જોતું. અમારે તો આસરાની યાર આશરો જોઈએ છે.
તો તમે સાંભળ્યું એ પ્રકારે આ મહિલા આક્ષેપ કરી રહ્યા છે કે તેઓના મકાનને વગર નોટિસે તોડી પાડવામાં આવ્યા છે. તેઓ આવાસ યોજનામાં રહેતા એ ગરીબો છે કે જે ગરીબો માટે સરકારે વર્ષો પહેલા મકાન આપ્યા હતા અને હવે એ જ સરકારે મકાનને છીનવવાનું કામ કર્યું છે. આ લોકોના આક્ષેપોમાં દમ હોય તો વિચારવા જેવું રહ્યું કે આ રાજ્યમાં હવે ગરીબો માટે ક્યાંય જગ્યા છે કે પછી આ લોકોને પોતાના સાંસદોના ઘરે આ પ્રકારે ધરણા જ આપવા પડશે અને જો વાતાવરણ ઉગ્ર થાય તો સાંસદના ઘરે પણ રહેવા જવું પડે, કારણ કે આશરાની જરૂર તો આખરે દરેક માણસને પડે. માનવતા રાખી આ લોકોના સમસ્યાનું સમાધાન કરવું જોઈએ અને માનવતા રાખી આ લોકોના આસરા માટેની પહેલા તંત્ર કાંઈક વ્યવસ્થા કરે તે પ્રકારની આશા આપણે રાખી શકીએ. જોઈએ આગામી સમયમાં શું થાય છે. હાલ તો છતવિહોણા બનેલા લોકો સાંસદના ઘરની બહાર ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. આ જ પ્રકારના અહેવાલ, સમાચાર, અપડેટ અને પડદા પાછળની કહાનીઓ જો આપને પસંદ છે તો નવજીવન સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.